સંતશ્રીઓની બદલી થતા તેના સન્માન માટે નખત્રાણા હરિભક્તો દ્વારા સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો. નખત્રાણા નર નારાયણ દેવ ટ્રસ્ટ સંચાલિત ભુજ સ્વામી નારાયણ મંદિર નખત્રાણા શનિવારના વિશેષ સત્સંગ સભા રાખવામાં આવી હતી. કોડાય ગુરુકુળથી શ્રી જયકૃષ્ણ સ્વામી, શ્રી શ્યામ કૃષ્ણ સ્વામી અને શ્રી જયહરિ સ્વામી નારાયણ સંપ્રદાયમાં દર 3 વર્ષે સ્વામીશ્રીઓની બદલીઓ થતી હોય છે. સંતશ્રીઓની થયેલી બદલી તેના સન્માન માટે નખત્રાણા હરિભક્તો દ્વારા સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. શ્રી જયકૃષ્ણ સ્વામીનું સન્માન ફુલહારથી ઘનશ્યામભાઈ સોનીએ કર્યું હતું. શ્રી જયકૃષ્ણ સ્વામીનું સન્માન ફુલહારથી શ્રી ભૂપેશભાઈ રામાણીએ કર્યું હતું. શ્રી જયહરિ સ્વામીનું સન્માન શ્રી દિલીપભાઈ આથાએ ફુલહારથી સન્માન કર્યું હતું. દિનેશભાઈ જોશીએ ઉદ્બોધનમાં 1959 ભુજ મંદિરથી સંતો સત્સંગ માટે આવતા હતા તેનો ઇતિહાસ જણાવ્યું હતું. જયકૃષ્ણ સ્વામી, શ્યામકૃષ્ણ સ્વામી નખત્રાણા સ્વામી નારાયણ મંદિર ચાલુ કરવા માટે કરેલ મહેનત અંગે હરિભક્તોને કહ્યું હતું. ત્રણેય સંતોશ્રીની થાણે મુંબઈ 12 મહિના માટે સત્સંગ માટે મોકલેલ છે. મુંબઈ થાણા સારું મોટું સત્સંગ કરવામાં આવે છે. મુંબઈના હરિભક્તો દ્વારા વહેલી સવારે પ્રભાત ફેરી અને સત્સંગ કરવામાં આવે છે. થાણે મુંબઈમાં પ્રભાત ફેરીમાં અલગ અલગ ઠેકાણે 500, 300 અને 200 મોટી સંખ્યામાં હરિભક્તો પ્રભાત ફેરીમાં હાજર હોય છે. શ્રી જયકૃષ્ણ સ્વામી, શ્રી શ્યામકૃષ્ણ સ્વામી, શ્રી જયહરિ સ્વામી સોમવારના મુંબઈ જશે. મુંબઈમાં 50 સભાઓ ચાલે છે. મુંબઈના હરિભક્તો રાત્રિને દિવસ બનાવે અને દિવસને રાત્રિ બનાવે. હરિભક્તો 11 વાગ્યે દુકાને પહોંચે. સંતશ્રીઓ મોડી રાત્રિ સુધી સત્સંગ સભાઓ ચાલે અને સંતશ્રીઓ વહેલા ઉઠી પૂજાપાઠમાં લાગી જાય છે. સંતશ્રીઓની નીંદર માત્ર 2થી 2.5 કલાક થાય છે. જયકૃષ્ણ સ્વામી કહ્યું હતું કે અમે મુંબઈ જઈએ છીએ છતાં નખત્રાણા મંદિર ઉપર અમે આવતા જશું. દરેક હરિભક્તોને નખત્રાણા મંદિર દર મંગળવારે થતી સત્સંગ સભામાં અચૂક હાજરી આપી અને વધારેમાં વધારે હરિભક્તો આવે તેવા પ્રયત્નો દરેક હરિભક્તોને કરવાના છે. મહિલા મંડળ અને પિત્રોડા મિતાંશુભાઈ નીતિનભાઈ ઠક્કરે સંચાલન કર્યું હતું. દિનેશભાઈ જોશી, નીતિનભાઈ ઠક્કર, નિલેશભાઈ પિત્રોડા, નરેશભાઈ પિત્રોડા, પ્રકાશભાઈ સોની, દિલીપભાઈ આથા, ભૂપેશભાઈ રામાણી, કિશોરભાઈ સોની તેમજ ઘનશ્યામભાઈ સોની, દરજી બુદ્ધિલાલભાઈ મોટી સંખ્યામાં હરિભક્તો હાજર રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.
ધર્મની વાતો બહુ લખાણી છે, અર્થની વાતો બહુ લખાય, મોક્ષની વાતો નથી લખાણી. લખી તો છે પણ કેટલી? તો કે મોટો રેતીનો ઢગલો, એને એક મોટી ખાંડ નાખી છે.
એ ગોતવા નીકળે તો કેમ થાય? હવે કીડીને કોક તાણ પડી જાય. એક મોટા ઢગલાની અંદર એક મુઠ્ઠી ખાંડ નાખીએ તો કીડીને તાણ પડી જાય. તો કરો શું? તો એમ કરો કે હું તમને ચાર શ્લોક દઉં કે ચાર શ્લોકનો વિસ્તાર કરો તમે, કારણ કે તમને વિસ્તાર કરતા તો આવડે છે અને ઘણાને વિસ્તાર કરતા બહુ આવડે. સહજ સ્વભાવ, બધા વિસ્તાર ન કરી શકે, ઘણાને બહુ વિસ્તાર કરતા આવડે. તમે જરાક દો ને તો એ આવડું કરે. એટલે આપણે કહેવત છે કે ભાઈ પીખણું હોય ને આખું પાવેલું ઊભું કરી નાખે. ઘનશ્યામભાઈ, પીખણું હોય ને પાવેલું આખું ઊભું કરે. અને લેખક હોય એને તમે મુદ્દા દો. ભણતા જ્યારે આપણે નિબંધ આવતો ખબર છે ને પેપરની અંદર ખાલી.